Vadodara માં ગોત્રીમાં આવેલી મંગલમ હોસ્પિટલમાં પાર્કિંગ માટે હાલાકી પડી રહી છે. હોસ્પિટલમાં પાર્કિંગની સ્પેસમાં ગેરકાયદેસર બાંધકામ જોવા મળ્યું છે. હોસ્પિટલે જનરેટર પણ પાર્કિંગ સ્પેસમાં રોડ પર મૂક્યું છે, જેથી રોડ પર વાહનો પાર્ક કરતા હોવાથી વાહનોને હાલાકી પડે છે. પાર્કિંગમાં ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા સ્થાનિકોએ માગણી કરી છે. આ સમસ્યા અંગે Zee 24 કલાકની ટીમે હોસ્પિટલના એચઆરને સવાલો કર્યા. મંગલમ હોસ્પિટલના એચઆર પાસે કોઈ જવાબ નહોતા, માત્ર કોર્પોરેશનને જવાબદાર આપવા બંધાયેલા હોવાની વાત કરી છે. સ્થાનિકોને હાલાકી પડી રહી છે, બીજી તરફ એચઆર પાયાવિહોણા જવાબ આપતા જોવા મળ્યા છે.
આ સોસાયટીમાં જ્યારે અમે રહેતા હોઈએ અને અમે જ્યારે આવવા જવા માટે, કારણ કે અમારી પાસે પણ ફોર વ્હીલર હોય, બીજા રહીશો રહેતા હોય એમની પાસે પણ હોય. હવે શું થાય છે કે આ લોકોએ ભાડે સિક્યુરિટી લઈ લીધા હોય, સિક્યુરિટીના લીધે પ્રોબ્લેમ એવા થાય છે કે ગમે ત્યાં પાર્ટીઓ આવી અને પાર્કિંગ કરી દેતા હોય છે. હવે ફોર વ્હીલર પાર્કિંગ કરી દે સિક્યુરિટીના ગાંઠે નહીં, તો એની જવાબદારી કોની? એકંદરે અમારે મુસીબત વેઠવી પડતી હોય છે અને અમારે ઝઘડા ફોર વ્હીલરવાળા સાથે થતા હોય. અત્યારે તો કોઈ જગ્યાએ દેખાતું નથી. ઇવન તમે જુઓ કે ટ્રાન્સપોરન્ટની નીચે એ લોકોએ પેલું ટ્રાન્સપોરન્ટની નીચે મૂકેલી છે વસ્તુઓ, એટલે જનરેટર એની નીચે મૂકેલા છે. તો જનરેટર મૂકવાની જગ્યા નથી એમની પાસે, તો પાર્કિંગ તો ક્યાં આગળ કરાવવાના છે એ લોકો?
અમે VMCમાં બધા ડોક્યુમેન્ટ આપેલા છે અને VMCમાં બધા જ એમની પાસે બધો ડેટા છે, અમારું પાર્કિંગ ક્યાં છે, કેટલું છે અને કેવી રીતે છે.
અચ્છા, એની જગ્યામાં.
એ અમે ગવર્મેન્ટને જવાબ આપવા બંધાયેલા છીએ અને અમે એને આપી દઈશું.
અચ્છા, નહીં, તમને મંજૂરી આપી દીધી છે? તમે જે ઇમ્પેક્ટ ફાઇલ મૂકી છે?
અમારી પાસે છે, બધું જ છે, એના પછી જ કરે છે.
નહીં, મંજૂરી મળી છે?
હોય તો જ ભાઈ ચલાવતા હોય ને બધું.
એટલે ઇમ્પેક્ટ ફાઇલમાં નીચે બાંધકામની મંજૂરી મળી ગઈ છે.
એ અમારી એ બધું VMCમાં બધા ડોક્યુમેન્ટ છે, તમે ત્યાંથી ઓફિસમાંથી બધું લઈ શકો છો.
આ જનરેટર તમારું છે? બહાર મૂક્યું છે કે કેમ પાર્કિંગ એરિયામાં મૂક્યું છે?
હા, અમારું છે. પાર્કિંગ એરિયા નથી, એ અંદરની જે પાસિંગ એરિયા છે એની અંદર જ છે.
તો ના, એટલે તમારું હોસ્પિટલનું તો પાર્કિંગ એરિયા થયું ને?
અમારું હોસ્પિટલનું પાર્કિંગ એરિયા ના થાય, અમારા હોસ્પિટલનો જ એરિયામાં થાય છે. અને એ બધી જ VMCવાળા જે પણ ઇન્ક્વાયરી આપશે, જે ડોક્યુમેન્ટ માગશે, અમે એને બતાવી દઈશું અને એની પાસેથી બધું કરેલું છે.
તો તમને નોટિસ આપી છે VMC?
અમને બધું આપેલું છે અને બધું અમારું પાસ થયેલું છે.
ના, નોટિસ આપી તમને નોટિસ?
પણ એનું હું તમને જવાબ ના આપી શકું ને, જે VMCવાળા આવશે ત્યારે એમને જવાબ આપી દઈશ.
તો અત્યારે જે દર્દીઓ આવે, એમના પરિજનો આવે, તો એમને વાહન ક્યાં પાર્ક કરવાનું?
એ અમે બધી વ્યવસ્થા કરેલી છે.
ના, ક્યાં કરવાનું એ તો કહો,
હા,
ના ના, સોસાયટીવાળાને તકલીફો આપવાની.
ક્યાં કરવાનું? એક મિનિટ,
સોસાયટીવાળાને તકલીફો, સોસાયટીવાળાને પૂછી જુઓ, એનો તકલીફો
હું અહીંયા રહું છું,
ક્યાં વાહન?
પડતી હોય તો
આ
એ તો રોડ લાઈન.
VMCમાંથી આવશે, અમે બધો જવાબ એમને આપી દઈશું. એટલે તમે અહીંયા મને પૂછો એનો કોઈ જ મતલબ નહીં રહે.